નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. શિયા અને સુન્ની મુસ્લિમ બહુમતીવાળા દેશોની વચ્ચે આતંકવાદના મુદ્દે વિવાદ વકર્યો છે. પાકિસ્તાન પર ઈરાનની સ્ટ્રાઇક, તો આતંકી કેમ્પોનો ખાત્મો કરવામાં આવ્યો છે. ભારતમાં હુમલા માટે કુખ્યાત પાકિસ્તાનની જાસૂસી સંસ્થા આઈએસઆઈ અને સૈન્ય ઊંઘતા ઝડપાયા છે. ઈરાનથી રાજદૂતને પરત બોલાવી અને પાકિસ્તાને સંતોષ માન્યો છે. તો શેર બજારની વાત કરીએ, શેર બજારમાં ધબડકો. રોકાણકારોની સંપત્તિમાં 4.60 લાખ કરોડનું ધોવાણ જોવા મળ્યું છે. સેન્સેક્સ નિફ્ટીમાં જૂન 2022 પછીનો સૌથી મોટો એક દિવસીય કડાકો જોવા મળ્યો છે. દ્રશ્યતાનું પ્રમાણ 50 મીટરથી પણ ઓછું. ઉત્તર ભારતમાં ભારેથી અતિ ભારે ધુમ્મસ. પંજાબમાં અકસ્માત, ત્રણ પોલીસના જેમાં મોત નીપજ્યા છે. ઐતિહાસિક નગરી વડનગરમાં 2800 વર્ષ જૂની માનવ વસ્તીના પુરાવા મળ્યા છે. પુરાતત્વ વૈજ્ઞાનિકોની સંયુક્ત ટીમના સંશોધનમાં સફળતા જોવા મળી છે. ઐતિહાસિક નગરી વડનગરમાં 2800 વર્ષ જૂની માનવ વસ્તીના પુરાવા મળ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીનું વડનગરમાં 2800 વર્ષ જૂની માનવ વસ્તીના પુરાવા મળ્યા છે. Vadodara ના મહિલા સ્કાય ડ્રાઈવરે આકાશમાં 13,000 ફૂટની ઊંચાઈએ જય શ્રી રામ લખેલું બેનર ફરકાવ્યું. શ્વેતા પરમાર સ્કાય ડાઇવિંગનું લાયસન્સ ધરાવતા Gujarat ના પહેલા મહિલા નાગરિક છે, તો 297 વખત આકાશી કૂદકો પણ મારી ચૂક્યા છે. અગાઉનો વિશ્વ રેકોર્ડ તોડવા માટે Vadodara ની 17 વર્ષીય સમિતાની સાયકલ પર શ્રીનગરથી કન્યાકુમારીની યાત્રા શરૂ કરવામાં આવી. તો દશેરા સિવાય પ્રથમ વખત લોકોએ રાવણ દહન નિહાળ્યું. Vadodara માં શ્રી રામજીનું નિર્માણ થઈ રહ્યું છે, મંદિર નિર્માણ થઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે અને તેને જ અંતર્ગત Vadodara માં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગઈકાલે રાવણ દહન કરવામાં આવ્યું. દશેરા સિવાય પ્રથમ વખત લોકોએ રાવણ દહન માન્યું હતું, નિહાળ્યું હતું. તારીખ 19થી 26 જાન્યુઆરી દરમિયાન ભાવનગર જિલ્લાના સોનગઢમાં પંચ કલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. એક વર્ષથી ગર્લ્સ વોશરૂમની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી, તો આર્ટ્સની કેન્ટીનમાં વિદ્યાર્થીનીઓએ વોશરૂમ ક્યાં છે તેવા સ્ટીકરો લગાડ્યા. ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે કાગડા અને કબૂતરો સહિત 50 પક્ષીઓના ટપોટપ મરણ પામ્યા છે. તો વર્ષ 2022માં 1,19,600 અને 2023માં 1,32,692 દસ્તાવેજોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. ડબલ જંત્રીએ સરકારી તિજોરીઓ ભરી અને દસ્તાવેજો માટે લોકોએ 1354 કરોડ ચૂકવ્યા હોય તેવું સામે આવ્યું છે. રાજીવ ગાંધી સ્વિમિંગ પુલના મેનેજર 15 નોટિસ બાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો માંડલ મોતિયાકાંડ અંગે Gujarat હાઈકોર્ટે સરકારને ખુલાસો માંગ્યો છે. ઘટનાની ગંભીરતા નોંધ લઈ અને સુઓ મોટો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં માંડલ મોતિયાકાંડ અંગે Gujarat હાઈકોર્ટે સરકારનો ખુલાસો માંગ્યો છે. તો અંધાપા કાંડમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વધુ 12 દર્દીને લાવવામાં આવ્યા છે. માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ જે ઘટના ઘટી હતી, તમામ જે દર્દીઓ છે તેમને અંધાપો આવી ગયો હતો, કેટલાક લોકોની દ્રષ્ટિ ઓછી થઈ ગઈ હતી અને જેને જ લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વધુ 12 દર્દીઓને લાવવામાં આવ્યા છે.
ચાઇનાની આર્થિક મંદી, જીઓપોલિટિકલ ટેન્શન, કંપનીઓના નબળા પરિણામોની અસર. તો એચડીએફસી બેંક શેરો પાછળ સેન્સેક્સમાં 1628, નિફ્ટીમાં 460 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે. 2023માં ચીનનો આર્થિક વિકાસ દર છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધુ નબળો જોવા મળ્યો છે. ચાલુ સિઝનમાં ખાંડનું ઉત્પાદન સુસ્ત જોવા મળ્યું, 7% ઘટી અને 148.70 લાખ ટન રહ્યું છે. તો ફીચે ભારતના સોવરિન ક્રેડિટ રેટિંગને સ્થિર આઉટલુકની સાથે બીબીબી જાળવી રાખ્યું. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો બીજી સુપર ઓવરમાં બિશ્નોઈનો વિજયી દેખાવ. પ્રથમ સુપર ઓવરમાં બંને ટીમોએ 16-16 રન કરતા ટાઈ અને ભારતે શ્રેણીમાં 3-0થી અફઘાનિસ્તાનને વ્હાઇટ વોશ કર્યો છે. ભારતે ડબલ સુપર ઓવરના હાઈ ડ્રામા બાદ ત્રીજી ટી20માં અફઘાનિસ્તાનને હરાવ્યું છે. તો યોકોવિચે રોડ લેવર એરિનામાં 77મી મેચ જીતી અને સેરેનાના રેકોર્ડની બરોબરી કરી છે. રૂબલેવ સિતિસ્પાસ જીત્યા, માચાચ સામે ટિયાફો હાર્યો. યોકોવિચનો ઓસ્ટ્રેલિયન ઓપનમાં સળંગ 30મો વિજય જોવા મળ્યો છે. 4 મહિનાના વિલંબ બાદ એમી એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું. બોલિવૂડમાં વાત કરીએ તો સુસ્મિતાની -1 ડિગ્રીમાં ડૂબકી, માલતી મેરીના બર્થડે પર નિક પ્રિયંકાની પોસ્ટ કરવામાં આવી. તો સૂર્યાની બોલિવૂડમાં ડેબ્યુ ફિલ્મ બનશે કર્ણ. ફિલ્મમાં સૂર્યાની સાથે સહકલાકાર તરીકે જાહ્નવી કપૂર જોવા મળશે. બિલ ગેટ્સ વિશ્વ બેંક તરફથી સીપીઆરને ફંડ મળ્યું. કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરના પુત્રીની સંસ્થાનું વિદેશી ફંડનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. મનમોહનસિંહ, પૂર્વ મુખ્ય ન્યાયાધીશ વાયવી ચંદ્રચૂડ, વરિષ્ઠ પત્રકાર વર્ગીસ 50 વર્ષ જૂની સંસ્થાના સભ્ય રહી ચૂક્યા છે. તો એએસઈઆર 2023 બિયોન્ડ બેઝિક્સ રિપોર્ટનો દાવો કરવામાં આવ્યો છે કે 14થી 18 વર્ષના 25% જે વિદ્યાર્થીઓ છે ધોરણ 2ના પુસ્તકો વાંચી શકતા નથી. સર્વેમાં 26 રાજ્યોના 28 જિલ્લાઓના 14થી 18 વર્ષના 34,745 યુવાનોને આવરી લેવામાં આવ્યા છે. તો રામજી કી નીકલી સવારી, રામજી કી લીલા હે ન્યારી. વિજય યાગની પૂર્ણાહુતિ બાદ સનાતન ધર્મ વિજય યાત્રામાં હજારો ભક્તો જોડાયા. ગઈકાલે Vadodara સંસ્કારી નગરીમાં ધર્મ વિજય યાત્રા યોજવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તો Vadodara માં 10મી ફેબ્રુઆરીએ યોજાનાર આદિવાસી સંમેલનમાં મોદીજી ઉપસ્થિત રહેશે. તો માંડલ મોતિયાકાંડ બાદ આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે. મોતિયાનું ઓપરેશન કરતી તમામ હોસ્પિટલોની સુવિધા ચકાસવા માટે આદેશ આપવામાં આવ્યા છે. રામાનંદ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન બંધ કરાયા, તો મોતિયાકાંડની વિસ્તૃત તપાસ માટે કમિટી નીમવામાં આવી છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હવામાન વિભાગ પણ સજ્જ થયું. વેબસાઇટ પર 22મી જાન્યુઆરી સુધી હવામાન કેવું રહેશે તેના અલગ ફોરકાસ્ટની શરૂઆત કરવામાં આવી છે. અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ ઠંડીનો પારો 9 ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે.
તો એસેર 2023નો રિપોર્ટ, ગામડામાં શિક્ષણની ગુણવત્તા જાણવા 26 રાજ્યોમાં સર્વે કરવામાં આવશે. 14થી 18 વર્ષના 25% વિદ્યાર્થી માતૃભાષા પણ વાંચી શકતા નથી, તો 42.7%ને અંગ્રેજી વાંચતા આવડતું નથી તેવું સર્વેમાં જાણવા મળ્યું છે. તો રસ્તે ચાલતા અનફિટ વાહનો અકસ્માત માટે જવાબદાર. વાહનોમાં હેલ્મેટ લોક લગાવવા કલેક્ટરની ઓટો ડીલર્સને તાકીદ કરવામાં આવી છે. ટ્રાફિકના નિયમો જીવન બચાવવા, દંડ ઉઘરાવવા નહીં, પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે. વડસરથી મળેલા બાયોમેડિકલ વેસ્ટના નમૂના એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જીપીસીબી પોલીસની સ્થળ પર જઈ તપાસ હાથ ધરવામાં આવી છે. સેન્સેક્સમાં 5 દિવસની તેજી 2 દિવસમાં ઓસરી છે. ઈરાન પાકિસ્તાન તણાવ, આરબીઆઈના આકરા નિયમોની અસર, યુદ્ધના ભણકારા, વ્યાજદરના ગભરાટથી સેન્સેક્સમાં 18 માસનો સૌથી મોટો કડાકો જોવા મળ્યો. ભારત અને કેનેડા વચ્ચે વધતા તણાવની અસર, કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓ ઘટ્યા, 86% ઓછા સ્ટડી વિઝા જારી થયા છે. તો હવે વધુ સખ્તાઈ, ડીપફેક કન્ટેન્ટ રોકવા માટે નવા નિયમો તૈયાર થવા જઈ રહ્યા છે. જે સોશિયલ Media ડીપફેક નહીં રોકે તેમના કારોબાર પર ભારતમાં પ્રતિબંધ કરવામાં આવશે. તો Vadodara માં રામોત્સવ વિજય યાત્રામાં શહેર રામમય બન્યું, યજ્ઞનો અશ્વ પણ જોડાયો. તો આજથી 25 જાન્યુઆરી દરમિયાન શાકંભરી નવરાત્રી ઉજવાશે. તુળજા ભવાની સહિત માઈ મંદિરોમાં શાકભાજીનો શણગાર કરવામાં આવશે. સુપ્રિન્ટેન્ડન્ટ સામેનો આરોપ ડીઆરએમ સુધી પહોંચ્યો છે. રેલવે સ્ટેશને જાહેરમાં મહિલા કર્મીનો ઉધડો લેતા સુપ્રિન્ટેન્ડન્ટની સામે ફરિયાદ કરવામાં આવી છે. ડીસાના મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલમાં 700 બાળકોથી તૈયાર થઈ શ્રીરામની નામાવલી. તો બાલાસિનોર અને દેવ ચોકડીને જોડતા પુલના સળિયા 5 વર્ષે દેખાતા થયા છે. રાજકોટમાં ભેળસેળ કરતી બે ફેક્ટરી ઉપર ફૂડ શાખાનો દરોડો કરવામાં આવ્યો છે, જેમાં સડેલા ચણામાં શંખ જીરું ઉમેરી અને નમકીન બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. 5 ટન જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. Vadodara ના નવાયાર્ડમાં 6 કરોડના કામદાર આવાસ ખંડેર, અસામાજિકોની પરેશાનીથી રહીશોનો વિરોધ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાંથી ભાજપના 3 સહિત 6 સંસદોનો કાર્યકાળ 2024માં પૂર્ણ થઈ જશે. તો મુંબાદેવી મંદિર અને સંતોષી માતા મંદિરમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. બાબુલનાથ મંદિર ખાતે રામજીવન દર્શન ગેલેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેડનો વ્યાજદર ઘટાડો હાલ નહીં. તો બોન્ડ યીલ્ડમાં વધારો, ચીનનો નબળો ગ્રોથ જોવા મળ્યો. ફ્રી ફોલમાં સેન્સેક્સ 1628 ઘટી અને 71,501, તો જ્યારે બેંક નિફ્ટી 2060 પોઈન્ટ તૂટ્યો છે.
સ્પોર્ટ્સમાં વાત કરીએ ઓસ્ટ્રેલિયન ઓપન, 20 વર્ષની ટીમોફીવાએ પૂર્વ ચેમ્પિયન વોઝનિયાકીને હરાવી, તો યુવાનો ચમક્યા. છઠ્ઠી સીડ ઓન્સ જેબુરને 16 વર્ષની મીરા આંદ્રીવાએ હરાવી. ટી20માં ભારતે ડબલ સુપર ઓવરવાળી મેચમાં જીત મેળવી અફઘાનના સુપડા સાફ કર્યા છે. ભારતે અફઘાનિસ્તાન સામે 3-0થી સિરીઝ જીતી, તો રોહિતના અણનમ 121 રન જોવા મળ્યા. અયોધ્યા આતિથ્ય માટે તૈયાર બન્યું છે. 3 માળની ઇમારતમાં 372 ડોરમેટરી બેડ કરવામાં આવ્યા છે, તો ડાઇનિંગ માટે લક્ઝરી લોન. રામલલ્લાનું મંદિર સંકુલમાં ભ્રમણ, જેમાં તીવ્ર ઠંડીના લીધે રામલલ્લાનું જલાધિવાસ ગાડી અને નાનો રહેશે. તો મણિપુરમાં એસડીપીઓની હત્યાના આરોપીઓની ધરપકડના વિરોધમાં હિંસા. કમાન્ડો કેમ્પ અને ચોકી સહિત 3 જગ્યાએ ઉગ્રવાદી હુમલામાં 2 શહીદ થયા છે. તો સ્માર્ટ ડિસ્પ્લે, દક્ષિણ કોરિયાની ઇન્ડસ્ટ્રીયલ ઇન્સ્ટિટ્યૂટની અનોખી પહેલ જોવા મળી છે. ટુરિસ્ટ બસ માટે અનોખો ડિસ્પ્લે, યાત્રી બારીની બહાર જે જગ્યાને જોશે તે અંગે માહિતી દર્શાવશે. પ્રાચીન પરંપરા હર્ષોલ્લાસના પ્રતીક બિહુ પર્વ ઉપર ઝૂંપડીઓ બાળી અને ઉજવણી કરવામાં આવી. તો મુસ્લિમ યુવક પરિણીત નીકળતા યુવતીએ સંબંધ માટે ના પાડી હતી. નસવાડીના પરિણીત મુસ્લિમ યુવકનો હિન્દુ યુવતીની સાથે ફુલહાર કરતો વિડીયો વાયરલ થયો છે. યુવતીએ કહ્યું, ફેબ્રુઆરીમાં થનારા મારા લગ્ન તોડાવવા યુવકે કારસ્તાન કર્યું છે. તો માંજલપુર પોલીસ મથક હદમાં દારૂના અડ્ડાનો વિડીયો જોઈ પોલીસના દરોડા પાડવામાં આવ્યા છે. જાગૃત નાગરિકે દારૂ વેચતા અડ્ડાનો વિડીયો સોશિયલ Media પર વાયરલ કર્યો હતો. આ વિડીયો વાયરલ કરનાર નાગરિક ત્વરિત પોલીસ મથકે પહોંચ્યા હતા. ગોલ્ડન ચોકડી પાસે પાર્ક કરેલી ટ્રકમાંથી પીસીબીએ દારૂ પકડ્યો, જેમાં જલંધરથી આવેલો 26 લાખનો દારૂ ગોલ્ડન ચોકડી પાસે કટિંગ પહેલા જબ્બે કરવામાં આવ્યો છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની હેડલાઇન્સ. અમેરિકાના ફેડની ટિપ્પણીથી ભારતીય શેર બજાર કળણભૂસ જોવા મળ્યું છે. તો દેશમાં ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલ 10 રૂપિયા સસ્તું થઈ શકે છે. અયોધ્યામાં ધાર્મિક વિધિના ભાગરૂપે બીજા દિવસે કળશ પૂજન કરવામાં આવ્યું. Gujarat માં શીતલહેર યથાવત, ગાંધીનગર, નવસારી અને ડીસામાં 11 ડિગ્રીએ પહોંચ્યું છે. ગોધરા પંચમહાલ એસીબીએ છટકું ગોઠવ્યું, જેમાં જાંબુઘોડા મામલતદાર કચેરી કમ્પ્યુટર ઓપરેટર 100 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે. બલુચિસ્તાનમાં આતંકી ઠેકાણા ઉપર ઈરાનના હુમલા, પાકિસ્તાને ચેતવણી આપી. દક્ષિણ નાઇજીરિયન શહેરમાં પ્રચંડ વિસ્ફોટ થતા 3 લોકોના મોત નીપજ્યા છે, 77 લોકો ઘાયલ થયા છે. આણંદના બિલ્ડર્સ અને જ્વેલર્સમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. Gujarat ના 3 શહેરોમાં IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં આણંદના બિલ્ડર્સ અને જ્વેલર્સમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વિદ્યાનગરમાં પત્નીની હત્યા કરનારા પતિની હાલત ગંભીર જોવા મળી છે. પત્નીને હોટલમાં લઈ જતા પહેલા જ પતિએ શાળાને જૂઠી વાત કરી હતી અને પત્નીની હત્યા કરનારા પતિની હાલત ગંભીર જોવા મળી છે.
તો કાયાવરોહણ રોડ ઉપર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલક ફૂટબોલની જેમ ફંગોળાયો. જિલ્લામાં અલગ અલગ માર્ગ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. તો દંપતીના આંતરિક કલેશના કારણે પત્નીએ જીવ ગુમાવ્યો. પ્રતાપપુર ગામની પરિણીતાએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ લીધો હોય તેવું સામે આવ્યું છે. હાલોલમાંથી 11.75 લાખનો દારૂ ઝડપાયો. 0.75 કરોડનો વિદેશી દારૂના પડઘા સમ્યા નથી ત્યાં એએમસી ચાંચડિયા ગામેથી નવો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બાલાસિનોર પિયર ધરાવતી પરિણીતાએ પતિ અને સાસુના ત્રાસથી સાસરીમાં આત્મહત્યા કરી લીધી, તો પિયર પક્ષના લોકો દોડી આવ્યા. સંતરામપુરમાં પરિણીતાનો ફાંસો ખાઈ અને આપઘાત કરવામાં આવ્યો છે. નડિયાદમાં લોકોની ખોવાયેલી ચોરાયેલી વસ્તુઓ પરત કરવામાં આવી. નડિયાદ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. હેડ ઓફિસ જીપીઓ ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી. વોર્ડમાં આધાર કાર્ડને લગતા કામો નહીં થતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. તો એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે લેડીઝ વોશરૂમનો અભાવ જોવા મળ્યો. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ટોપ ઓર્ડરના ધબડકા બાદ રોહિત રિંકુની ભાગીદારીની મદદથી ભારતે 212 રન બનાવ્યા. તો પ્રથમ ટેસ્ટમાં વેસ્ટ ઇન્ડિઝ 188માં ઓલ આઉટ. ઓસ્ટ્રેલિયાનો સ્કોર 59-2 જોવા મળ્યો. ઓસ્ટ્રેલિયન ઓપન જોકોવિચ કોકો ગો ત્રીજા રાઉન્ડમાં, તો જબેર વોઝનિયાકી હારીને આઉટ થઈ છે. Vadodara માં બિલ્ડરની નિષ્કાળજીના કારણે વધુ એક બાળકનો ભોગ લેવાયો. શહેરના મકરપુરામાં નવનિર્મિત બિલ્ડિંગ પરથી નીચે પટકાતા 3 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. તો છાણીમાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા. કાચા પાકા શેડ સહિત રોડ રસ્તાની બંને બાજુના હંગામી દબાણોનો સફાયો કરવામાં આવ્યો. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. શેરબજારમાં 16 મહિનાનો સૌથી મોટો અપસેટ. લિસ્ટેડ કંપનીઓના માર્કેટ કેપમાં 4.33 લાખ કરોડનો ઘટાડો નોંધાયો છે. તો સેન્સેક્સમાં 1628, નિફ્ટીમાં 473 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો. શેરબજારમાં એચડીએફસી બેંકના શેરમાં 8 ટકાથી વધુની નબળાઈ નોંધાઈ છે. તો રોકાણકારોને 4 લાખ કરોડથી પણ વધુ નુકસાન થયું છે. પાકિસ્તાનનું તેની સરહદો ઉપર કોઈ નિયંત્રણ નથી. ઈરાનની પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક, બે બાળકોના મોત, આતંકવાદી છાવણીઓ ધ્વસ્ત કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા નાગાલેન્ડ પહોંચી. વડાપ્રધાને નાગાલેન્ડ મુદ્દે જૂઠું ન બોલવું જોઈએ, શરમ આવે છે તેવું રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. આરએવાય અંતર્ગત કામદારો માટે કરોડોના ખર્ચે આવાસો તો બનાવ્યા, પણ નવા યાર્ડમાં બનેલા આવાસો 10 વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. બારી બારણા પણ ગાયબ જોવા મળ્યા છે. તો પોર કાયાવરોહણ રોડ પર મહાદેવના દર્શન કરી અને પરત ફરતા સમયે સાપની માફક બાઇક ચલાવતો યુવક કારની સાથે અથડાયો, જેમાં ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું છે.
ઓક્ટોબર 2023માં યોજાયેલી જીએસટી પરીક્ષાનું 7.42% પરિણામ જાહેર. Gujarat સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટમાં 35,286માંથી 2619 જ ક્વોલિફાય થયા છે. તો વાહન ડીલરોને રોડ સેફ્ટીની ફિલ્મ અને હેલ્મેટ માટે મેન્ડેટરી લોકને કલેક્ટરનો અનુરોધ કરવામાં આવ્યો છે. માર્ગ સલામતી માસની ઉજવણી થઈ રહી છે. અકસ્માત અંકુશ લાવવા માટે લોક જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો. યુવતી ઓમ સાંઈ જલારામ નગરમાં પ્રેમીને મળવા ગઈ અને પ્રેમી આવેશમાં આવી અને તેને પતાવી દીધી છે. ઉધનામાં પ્રેમિકાની હત્યા કર્યા બાદ યુવકનો ગળા ફાંસો ખાઈને આપઘાત કરવામાં આવ્યો છે. અમૃતકાળની પ્રથમ વાઇબ્રન્ટ Gujarat સમિટે નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. પ્રવક્તા મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. Gujarat એ 98,540 પ્રોજેક્ટ્સ માટે 45 લાખ કરોડથી વધુના રોકાણો માટે એમઓયુ કરીને સિદ્ધિ મેળવી છે. 500 જેટલા ગ્રામજનો કલેક્ટર કચેરી પર પહોંચ્યા. ગામમાં ખુલ્લેઆમ માંસનું વેચાણ થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામમાં આવારા તત્વોનો રંજાડ, ઝાલણસરમાં સજ્જડ બંધ કરવામાં આવ્યું. રાજકોટમાં અખાદ્ય દાબેલા ચણા સહિતની વસ્તુઓ બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા અને હાનિકારક જે ખોરાક હતો તેને નાશ કરવામાં આવ્યો છે. રમતગમતમાં વાત કરીએ તો આજે રાંચીમાં એફઆઈએચ હોકી ઓલિમ્પિક ક્વોલિફાયર માટે સેમીફાઇનલ રમવામાં આવશે. ભારત સેમીફાઇનલમાં જર્મની સામે ટકરાશે, જેમાં પહેલાથી જ ઘણી વખત જર્મની સામે રમી ચૂક્યા છે અને સારું પ્રદર્શન પણ કર્યું છે. સવિતા પુનિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. 1 કલાક 52 મિનિટની અઘરી લડાઈ બાદ જર્મન ટેનિસ આઇકોન કર્બરનું સાહસ સમાપ્ત. મા બન્યા બાદ કર્બરનું પુનરાગમન સારું ન રહ્યું. ઓસ્ટ્રેલિયન ઓપનના પ્રથમ રાઉન્ડમાં બહાર થઈ છે. તો Ease My Trip Insurance Broker Private Limited and વેન્ચર્સે વીમા ક્ષેત્રે ઝંપલાવ્યું છે. 10 રૂપિયા સસ્તું થઈ શકે છે પેટ્રોલ અને ડીઝલ. એક વર્ષમાં ક્રૂડ ઓઇલની કિંમત 15% સુધી ઘટી તો ઓઇલ કંપનીઓનો નફો 5 ગણો વધ્યો છે. બોલિવૂડમાં વાત કરીએ તો ધ કેરેલા સ્ટોરીની સફળતા પછી મેકર્સનું મોટું પગલું. હાથમાં બંદૂકની સાથે અદા શર્માનો પહેલો લુક વાયરલ થયો છે. ચાર ચાર બંગડીવાળી ગાડીના ગીતનો કેસ, કિંજલ દવેને 1 લાખ દંડ ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. પ્રાચીન કલાકૃતિઓ અને હાડપિંજર 6000થી 9000 વર્ષ જૂના હોવાનું તારણ કરવામાં આવ્યું છે. બ્રાઝિલમાં સાઓ લુઈસ ટાપુ પર જમીન ખોદતા હજારો વર્ષ જૂનો ખજાનો મળી આવ્યો છે. તો બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોમાં શિક્ષણ પણ મહત્વની ભૂમિકા ભજવે છે. ભારતીય વિદ્યાર્થીઓનો કેનેડાથી મોહભંગ થયો. પરમિટમાં 86%નો ઘટાડો થયો છે.
તો ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના જમાનામાં યુવાનોના હૃદયમાં વસેલા રામની ઝાંખી જોવા મળી. Vadodara ના યંગિસ્તાનના રામ કેવા માર્ગદર્શક, પ્રેમ અને મર્યાદા પ્રેરણાદાયી આદર્શ ચારિત્ર્ય જોવા મળ્યું. પ્રભુ શ્રી રામ આદર્શ પુત્ર, આદર્શ મિત્ર, આદર્શ પતિ, આદર્શ રાજા અને આદર્શ યોદ્ધા હતા જણાવ્યું હતું. સંસ્કારી નગરી Vadodara બન્યું રામોદરા. રામોત્સવ ઉજવવામાં આવ્યો. વિજય યાગ, વિજય યાત્રા અને પ્રતિકાત્મક રાવણ દહન પણ કરવામાં આવ્યું. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. સરકારી ઓઇલ કંપનીઓનો ચોખ્ખો નફો વિક્રમી 75,000 કરોડથી વધારે થવાની સંભાવનાઓ. આગામી મહિના સુધીમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 5થી 10 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. શેરબજાર ક્રેશ. તો વૈશ્વિક નરમ સંકેતો અને બેંક શેરોમાં ભારે વેચવાલીની વચ્ચે વર્ષ 2024નો પ્રથમ તીવ્ર ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 1628, નિફ્ટી 460 પોઈન્ટ ગગડ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠાના 3 દિવસ પહેલા પીએમ પાટ પર શયન કરશે. તો રવિવારે જીપીએસસી દ્વારા શહેરના 30 કેન્દ્રો ઉપર ટીડીઓની પરીક્ષા યોજાશે. સવારે 11થી 2 વાગતા સુધીમાં આ પરીક્ષા જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. સડક સુરક્ષા, ટ્રાફિક નિયમો જિંદગી બચાવવા માટે અનિવાર્ય. માર્ગ સલામતી સપ્તાહને લઈને રોંગ સાઈડ આવતા વાહનો અકસ્માતનું મુખ્ય કારણ બનતા હોય છે તેવું જાણવા મળ્યું છે. તો 2 દિવસમાં અકસ્માતમાં 5 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. માંજલપુર જુપિટર ચોકડી પાસે અજાણ્યા વાહનની અડફેટે એક પ્રૌઢનું મોત નીપજ્યું છે. નિફ્ટી બેંક ઇન્ડેક્સમાં એક જ દિવસમાં 2060નો કડાકો. તો ઈડીએ Gujarat ની કોર્ટમાં ફાઇલ કરેલી ચાર્જશીટમાં ઘટસ્ફોટ. એબીજી શિપયાર્ડ કાગળ ઉપર 27 કંપનીઓ સ્થાયી છે. 22,842 કરોડની લોન લઈ અને કાગળ ઉપર 27 કંપનીઓ બનાવી ટેક્સ હેવન રોકાણ કર્યું છે. નિફ્ટી ફ્યુચરમાં 21,555, 21,531નો આરંભિક ઘટાડો જોવાશે. તો Vadodara શહેરમાં વેશભૂષા દ્વારા રામ રાજ્યની ઝાંખી કરાવતા કલાકારો જોવા મળ્યા. એમએસ યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલમાં સ્ટ્રીટ લાઇટ અને સફાઈના ધાંધિયા જોવા મળ્યા. રામ મંદિરના દ્વાર ખુલતા જ અયોધ્યામાં રોજગારની તકોના દ્વાર પણ ખુલી જશે. આતિથ્ય, પ્રવાસ અને પર્યટન ઉદ્યોગમાં નોકરીની 20,000 નવી તકો ઊભી થશે. માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ 17 લોકોએ દ્રષ્ટિ ગુમાવ્યાના અહેવાલનો પડઘો છે. અંધાપા કાંડમાં એચસીએ સુઓ મોટો પીઆઈએલ દાખલ કરી અને એસપી સરકારને રિપોર્ટ સોંપવા માટે આદેશ કર્યો છે. તો માર્ચના અંતમાં આવનારા પેમેન્ટને લઈ અને વેપારીઓમાં ચિંતા અત્યારથી વધારો થયો છે. એમએસએમઈમાં આઈટીના નવા કાયદામાં ટેક્સ વસૂલાતના મુદ્દે અપીલ પણ નહીં થઈ શકે. અમિતનગર સર્કલ નજીક તાપીના વિદ્યાર્થીઓ ભરેલી બસ ખાડામાં ફસાઈ હતી. સામાજિક કાર્યકરનો ખાડામાં બેસી વિરોધ, બેદરકાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી.
માઈ ભક્તો જગત જનનીની ઉપાસમાં મગ્ન થશે. આજથી શાકંભરી નવરાત્રિનો પ્રારંભ. નવરાત્રિમાં કરેલી સાધના શ્રેષ્ઠ ફળદાયી ગણવામાં આવે છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો ક્રિકેટના ઇતિહાસમાં બે સુપર ઓવર. પહેલીમાં બંને ટીમના 16-16 રન, તો બીજીમાં ભારત 2-11, અફઘાન 2-1. ડબલ સુપર ઓવરમાં ભારતે અફઘાનને હરાવ્યું. છેલ્લી ઓવરમાં 20 રન બનાવી અને ઝિમ્બાબ્વેએ શ્રીલંકાને હરાવ્યું. તો એકલા શ્રી જગન્નાથ હેરિટેજ કોરિડોર માટે 800 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. શ્રદ્ધાળુઓની ભીડથી બચાવવા 200 કરોડના ખર્ચે 2.3 કિલોમીટર લાંબા ફોરલેન શ્રી સેતુનું નિર્માણ કરવામાં આવ્યું. ઈરાનનો પાકિસ્તાન પર હવાઈ હુમલો. હુમલાથી ધૂંધવાયેલા પાકિસ્તાને ઈરાનથી પોતાના રાજદૂત બોલાવ્યા. ઈરાની દૂતને જાકારો આપ્યો. પીએમ મોદી દ્વારા કોચીમાં 4000 કરોડના પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યા. સનાતન ધર્મ વિજય યાત્રાએ રામ રાજ્યની ઝાંખી કરાવી. 22મીની બપોરે સુરસાગર પાસે 500 બ્રાહ્મણો વૈદિક મંત્રોચ્ચારની સાથે રામધૂન કરાવશે. બોયઝ ઓબ્ઝર્વેશનનું કામ ટૂંકમાં શરૂ થશે, અટકશે નહીં, કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. ભૂતળી ઝાપા બોયઝ ઓબ્ઝર્વેશન હોમનું કામ ગુનેગારોના કારણે અટક્યું હતું, પરંતુ હવે કામ ટૂંક સમયમાં શરૂ થશે, અટકશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.